જી નમસ્કાર, મારું નામ શ્રદ્ધા પટેલ છે. હું હાલ જ Miss Intercontinental India twenty twenty ફાઇવનું title જીતીને આવી છું અને આ સ્પર્ધાનું સિલેક્શન સ્કાઉટિંગ થ્રુ કરવામાં આવ્યું હતું, જેમાં ચૌદથી પંદર છોકરીઓ હતી, જેમાંથી ચાર ફાઇનલને સિલેક્ટ કર્યા હતા અને આ ચાર ફાઇનલોમાં હું પણ હતી એક અને મારું એમાંથી સિલેક્શન થયું અને મને આ ટાઇટલ મળ્યું હતું. અને આ સિલેક્શનના પ્રોસેસ માટે જે મારા પાસ્ટ મેન્ટર્સ છે, like Tanvi ma'am, Alicia ma'am, Anjali ma'am from Confidence and Crowns Academy અને કોકોબેરી એકેડેમી, જે પુણે અને મુંબઈમાં છે, ત્યાંથી એ લોકો પાસેથી મારું રિવ્યૂ લીધું હતું. અને હું હાલ જ પુણે જઈને આવી છું કોન્ફિડન્સ એન્ડ ક્રાઉન્સ એકેડેમીમાં. ત્યાં ડિસેમ્બર બેચની પણ વિનર હતી હું અને મોર ઓવર that હું ટ્વેન્ટી ટ્વેન્ટી વનમાં મિસ ટીન ઇન્ડિયાનું ટાઇટલ પણ જીતી હતી. સો મારા પાસ્ટ અચીવમેન્ટ્સને બધું જોઈ મૂકીને મને મારું સિલેક્શન કર્યું હતું અને હું સૂન આ વર્ષે ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં નવેમ્બર મહિનામાં ઇજિપ્તમાં ઇન્ડિયાનું નામ રોશન કરવા જઈ રહી છું મિસ ઇન્ટરકોન્ટિનેન્ટલ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવની કોમ્પિટિશનમાં અને મને ખૂબ જ આનંદ થાય છે, કોઝ હું જ્યારે છ સાત વર્ષની ત્યારે આ મારું એક સપનું હતું કે મિસ યુનિવર્સ કે મિસ ઇન્ડિયા લોકોને જોઈને મને થતું કે હું પણ એકવાર આ રીતે જઈશ, મારા પેરેન્ટ્સને ગર્વ ફીલ કરાવીશ અને આજે થઈ રહ્યું છે અને એના માટે હું બહુ જ ગ્રેટફુલ છું મારા પેરેન્ટ્સના લવ અને સપોર્ટ માટે પણ, because એ લોકોના એ લોકોના સપોર્ટ વગર હું અહીંયા નહીં હોતે આજે. So yes, I am very happy and I am very grateful અને હજી ઘણું આગળ જવાનું છે. Thank you.
Surat સુરતમાં આ રીતે સન્માન કરાયું, કેવું લાગે છે?
મને કહું છું ને, મને બહુ જ આનંદ ફીલ થાય છે. એક સપનું સાકાર થાય તમારું ત્યારે તમને કેવી ફિલિંગ આવે, બસ એવું મને અત્યારે ફીલ થાય છે.